પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય ત્યારે આસ્થાળુઓ ખાસ કરીને ઉપવાસ એકટાણા કરતા હોય છે, તેમાં ફરાળી વાનગીઓ જ આરોગવાની હોય છે ઉપવાસ એકટાણામાં. તો આ જે ફરાળી વાનગીઓ છે એમાં ફરાળીમાં જે આપણે ગણતરીમાં નથી લેવાતા, ખાસ કરીને અનાજ અનાજ વગેરે અને એમાંય મકાઈનો લોટ, એવી કોઈ વસ્તુ વાપરે છે કે નહીં એનું આપણે દર શ્રાવણ માસમાં આ ચેકિંગ હાથ ધરીએ છીએ, જેથી શ્રદ્ધાળુઓની આસ્થાને ઠેસ ન પહોંચે.
અ, કેટલી કેટલા એકમોમાં આજ રોજ તમારા દ્વારા તપાસ કરવામાં આવી છે?
આપણે પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો તેના આગલા દિવસથી આ ફરાળી વાનગીઓનું ચેકિંગ ચાલુ કરેલ છે, જેમાં પેકિંગ તથા લૂઝ બધે દરેક પ્રકારની વાનગીઓનું ચેકિંગ કરીએ છીએ. એટલે આજે આપણે અત્યારે શરૂઆત કરી છે ગાંધીગ્રામ એસકે ચોકમાં જે બે આવે રાજશક્તિ તથા ઠક્કર ફરસાણ આવેલું છે તેમાં ચેક કરેલ છે.
કોઈ શંકાસ્પદ?
મળ્યો છે કે કોઈ કેમિકલ વાળું ભેળસેળિયું કઈ મળ્યું છે ખોરાકમાં?
ના, અત્યારે આપણો હેતુ ખાસ એવો હતો કે ભાઈ ફરાળી વસ્તુમાં કોઈ નોન ફરાળી વસ્તુ એડિબલ એડ કરે છે કે નહીં. તો અત્યારે આપણે જે અત્યારે બેગ મળી આવેલ છે લોટની, તે ફરાળી લોટની જ છે. એ સિવાય એનો આપણે સેમ્પલ પણ લેશું અને સેમ્પલ બાદ ખ્યાલ આવશે કે ભાઈ ફરાળી ખરેખર લોટ છે કે નહીં.
ખાસ તો જે વસ્તુ બનાવવામાં આવે છે કયા તેલમાં છે ને તેલની અત્યારે શું?
જી, એટલે ફરાળી વાનગીનું યુનિટના ઉત્પાદનનું આપણે ચેકિંગ કરીએ તો ફરાળી લોટ સિવાય આપણે બટેટાની ગુણવત્તા, એનું તેલ છે એ બડે દાજ્યું તેલ વાપરે છે કે નહીં, એ સિવાય એની અંદર ડ્રાયફ્રૂટ અથવા તો સિંગદાણા જે વાપરતા હોય દરેકની ક્વોલિટી આપણે ચેક કરતા હોઈએ છીએ.
હજી ચોક્કસથી.